Uniform civil code U C C. અને યુસીસીમાં ખરેખર આપણે આદિવાસી ભાગ્યશાળી છે. કઈ રીતે? આદિવાસીને છૂટછાટ આપવામાં આવી છે કે જો તમે રૂઢિ રીત રિવાજ કરતા હશે રૂઢિ પ્રમાણે, તો તમને યુસીસી લાગુ પડશે નહીં.
Parjan એટલે કે અવસાન પામેલ વ્યક્તિઓ અંગેનો મુખ્ય ઉત્સવ અને એક છેલ્લું રડી લેવાની વિધિ પણ કહેવામાં આવે છે.
કરતાં પહેલાં આપણે ગાંઠણ પાડવાની વિધિ કરવામાં આવે છે.
નમસ્કાર, હું છું Pankaj kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા આદિવાસી સમાજની પરંપરાઓ અને સંસ્કૃતિઓ ખૂબ જ સમૃદ્ધ રહી છે અને આપણા આદિવાસી સમાજમાં અલગ અલગ જ્ઞાતિઓ છે અને એમાંની જ એક ધોડિયા જ્ઞાતિ પણ છે. દરેક જ્ઞાતિના અલગ અલગ રીત રિવાજો છે. તેવી જ રીતે આ ધોડિયા જ્ઞાતિમાં પણ અલગ અલગ રીત રિવાજો છે. તેમાંનો જ એક રિવાજ Parjan. આ વીડિયો બનાવવામાં મને ધોડિયા સમાજના અગ્રણીઓ, વડીલો અને વિશેષજ્ઞોનો સાથ મળ્યો છે. એમના વગર આ વીડિયો બનાવવું અશક્ય હતું. એમના થકી જ આજે હું આ વીડિયો આપ સૌની સમક્ષ લાવી રહ્યો છું. આપણા દેશમાં ઘણા બધા આદિવાસી સમુદાયો છે. દરેક સમુદાયને પોતાની સાંસ્કૃતિક ધરોહર પ્રત્યે ગર્વ છે. એમણે પોતાના રીત રિવાજ આજે પણ જાળવી રાખ્યા છે અને આજે પણ એનું પાલન કરે છે. જન્મ અને મરણ આ બંને કુદરતી છે અને આ બંનેને આપણા આદિવાસી સમાજના લોકો વિશેષ ઉત્સવ તરીકે પણ ઉજવે છે. તેમાં ધોડિયા સમુદાય અને કુકણા સમુદાય અલગ તરી આવે છે. આજે વાત કરવા જઈ રહ્યા છીએ ધોડિયા સમાજની એક પારંપરિક વિધિ Parjan વિશે. આ Parjan મૃત્યુ પછીની છેલ્લી વિધિ છે. કોઈ પણ સ્વજનના અવસાન બાદ લગભગ ત્રણ વર્ષ પછી કરવામાં આવતી આ વિધિ પેઢીઓથી ચાલી આવે છે.
આજે આપણે Parjan અંગેની વાત કરવા જઈ રહ્યા છે ત્યારે મારે Parjan માટે એટલે કહેવું જોઈએ કે ઉજવણા અને Parjan આ બે શબ્દ એક જ વિધિ વિધાન માટે વપરાતા આવ્યા છે.
Dhodiya સમુદાયમાં જ્યારે પરજણ થતું હોય તો એને ઉજવણા પણ કહેવાય છે. આ પરજણ એટલે કે ઉજવણા મહામહિના દરમિયાન થતા હોય છે. એક નદી કિનારે કે ચોક્કસ મેદાનની અંદર એક જ કુળના લોકો ભેગા થઈને સામૂહિક રીતે આ વિધિ કરતા હોય છે. આ વિધિની અંદર કુળના લોકો સૌપ્રથમ તો ગાંઠણ પાડતા હોય છે. ગાંઠણ પાડવી એટલે એ કે કયા દિવસે પરજણ ધરવું એ નક્કી થતું હોય છે.
ધના ખત્રી શાક પડે, રૂપા ખત્રી શાક પડે, મોજા ખત્રી શાક પડે, કીકા ખત્રી શાક પડે, જુમલા ખત્રી શાક પડે, સર્વે પિતૃની શાક પડે થાય. હમણે ઉઠ્યા હતા તુમણે ઉઠ્યા આવે થાય. રોડું રખા દેવા, ભુક્તો રખા દેવા, હાથે રાખજા, હાથે પહેરાવજા, ઓયે જવા, હટે જવા, ઘાટે જવા, હાથે લઈ જા. આ સર્વેની શાક પડે.
આપણા ધોડિયા સમાજમાં અલગ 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 પ્રકારના બધા કુળો છે અને એ મારી જાણકારી મુજબ બસોથી જેટલા વધારે કુળો આપણા ધોડિયા સમાજમાં અસ્તિત્વમાં આવેલા છે. જેમાં આપણું જે કુળ છે એ વાઘિયા કુળ છે અને વાઘિયા કુળમાં પરજણ વિધિ કરવામાં આવે છે. પરજણ વિધિ એ ક્યારે કરવામાં આવે કે માણસનું મૃત્યુ થાય પછી એની બારમાની વિધિ થઈ જાય અને બારમાની વિધિ થયા પછી આપણા વાઘિયા કુળમાં એક નિયમ એવો બનાવેલો છે કે દર ત્રીજા વર્ષે જેટલા બી આપણા વાઘિયા કુળના માણસોનું મૃત્યુ થાય એનું દર ત્રીજા વર્ષે આપણે પરજણ કરવાનું.
આ પરજણ એટલે કે અવસાન પામેલ વ્યક્તિઓ અંગેનો મુખ્ય ઉત્સવ અને એક છેલ્લું રડી લેવાની વિધિ પણ કહેવામાં આવે છે. દાખલા તરીકે જે મૃતાત્માઓ છે એ માટે આપણે સ્વાભાવિકપણે દુઃખ વ્યક્ત કરતા હોઈએ, ઘરના સભ્યો એના માટે આક્રંદ કરતા હોય છે, ત્યારે એક માન્યતા એવી છે કે પરજણના સમયે, ઉજવણાના સમયે એ અવસાન પામેલ વ્યક્તિઓ માટે છેલ્લું રડી લેવું અને ત્યારબાદ એમના અંગે વધુ દુઃખ વ્યક્ત ન કરવું, એક એવી પણ માન્યતા છે.
ધોડિયા સમુદાયના લોકો ધના રૂપાને પોતાના પૂર્વજ માને છે અને આજે એમનું સ્થાનક ચીખલી તાલુકાના ચિતાલી ગામે આવેલું છે.
આ વાતનો ઉલ્લેખ એટલા માટે કર્યો છે, પરજણની વિધિ દરમિયાન પહેલી જે છાક પાડવામાં આવે છે તે ધના ખત્રી અને રૂપા ખત્રીના નામની હોય છે અને ત્યારબાદ બીજા પૂર્વજોના નામની છાક પડે છે.
અહીંયા આપણે જે ઊભા છીએ તે ધનારૂપાનું થાનક છે. ધનારૂપાનું થાનક એટલે ટૂંકમાં એમનો વાત કરું, આમ તો બધા જ જાણે છે. ધનારૂપા આપણા ઢોળિયા લોકોમાં જેટલું રામકૃષ્ણનું ઇમ્પોર્ટન્સ છે એટલું જ અગત્યતા આપણી ધનારૂપાની છે. કહેવાય છે કે આપણી પ્રજા ધનારૂપામાંથી જ ઉત્પન્ન થઈ છે. આપણો આદિ પૂર્વજ ધનારૂપા હતા. તો જ્યારે આપણે અશુભમાં જે બારમાની કે એવી જે ક્રિયાઓ કરે તેમાં પહેલી જે શાક પાડવામાં આવે, પહેલું જે નામ લેવામાં આવે એ ધનારૂપાની શાક પડે, રૂપા ખત્રીની શાક પડે, પછી આપણા જે પૂર્વજો જે તેના નામ લેવામાં આવે અને છેલ્લે જે આપણું ગયું છે તેને પણ કહે અને એને કહે કે તમારી હાથે અમારું આ જે અત્યારે જે આવેલું છે એને તમારે હાથે સમાવી લેજો.
પરજણની વિધિની શરૂઆત છાક પાડવાથી થાય છે. જેમને ત્યાં મરણ થયું હોય તેમને ત્યાં આ વિધિ કરવામાં આવે છે, જેમાં ઘરના મુખ્ય સભ્યોના હાથે આ વિધિનો પ્રારંભ થાય છે. ઘરના રસોડામાં આ વિધિ કરવામાં આવે છે. છાક પાડીને પછી મૃતકને જ્યાં વિસામો આપવામાં આવ્યો હોય છે ત્યાં એના નામનો વાસો મૂકવામાં આવે છે અને છાક પાડવામાં આવે છે.
હાથ ધોવડાવવાની વિધિ એમાં એટલું જ કરવામાં આવે છે કે હાથ ધોવડાવવાની વિધિમાં બધા જ ભેગા થઈને પિતૃદેવો, માતૃદેવો બધાને યાદ કરીને એ શાક પાડવામાં આવે છે. શાક પાડવા પછી પાડ્યા પછી ઘરની અંદર જે કંઈક જમવાનું બનાવ્યું હોય એ જમવાના ત્રણ વાસા મૂકવામાં આવે છે. ગાય, કાગડો અને કૂતરા, એ એવી રીતના ત્રણ પ્રકારના વાસા મૂકવામાં આવે છે. અને એ ત્રણ પ્રકારના વાસા એ જમવાનું મૂકીને, જેથી કરીને કે આપણે કાગડા સ્વરૂપે, ગાય સ્વરૂપે અને કૂતરા સ્વરૂપે એ આત્મા એની અંદર આવે છે અને જે કંઈક ભાણું આપણે મૂક્યું હોય એમાંથી એ જમે છે. અને પછી છેલ્લે વિસામાની અંદર વિસામે જઈને આ બધું ત્યાં વિસર્જિત કરવામાં આવે છે.
છઠ્ઠા દિવસે કુટુંબ તેમજ પરિવારના સભ્યો નદી કિનારે જ્યાં પરજણની વિધિ કરવાની હોય છે ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જ રાતવાસો કરતા હોય છે.
આ આ જંગી છે ને, એને પૂજા પાઠ કરવાનો, એટલે કે પિતૃદેવોનો મંડપ ભરીને કુંભઘડો મૂકીને એને બેસાડવામાં આવે અને એનો પૂજા કરીને સવારે ઘડો લઈ જવામાં આવે નદી પર. આટલું.
Anaval ગામના સીમાડે વહેતી કાવેરી નદી આ સ્થળ બારમાની વિધિ, શ્રાદ્ધ અને પરજણ માટે પ્રખ્યાત છે. આજુબાજુના ગામોથી હજારોની સંખ્યામાં લોકો અહીં આવે છે. વિશેષ કરીને મહા મહિનામાં, જેને પરજણનો મહિનો કહેવામાં આવે છે, તે દરમિયાન અહીં લોકોની ભીડ ઉમટી પડે છે, કારણ કે પોતાના સ્વજનની છેલ્લી વિધિ કરવાની હોય છે. પોતપોતાના પરિવારજનો અને કુટુંબીજનો વિધિની શરૂઆત કરે છે. કેટલાક પારંપરિક દેશી વિધિ કરાવે છે, જ્યારે કેટલાક બ્રાહ્મણો બોલાવીને પણ વિધિ કરાવતા હોય છે. આ બધું પોતપોતાની આસ્થા ઉપર નિર્ભર કરે છે.
કોઈ બી વિધિ કરવાની હોય તે આપણું માન સન્માન જાળવવા સારું પહેલાં પાઘડી ઉતારી. અને પહેલાંના જમાનામાં ક્યાં હતા કે કોઈ પણ હોય, નગર હોય, રાજા હોય, તો રાજા પાસે કોઈ હો જાય તે રાજા હારી વાત કરવાની હોય તો કાં કરે? પાઘડી પહેલી નીચે ઉતારે, પાઠી તે હારી વાત કરે. આપણા પિતૃ આપણા દેવ આય. આપણા જો આદિવાસી સમાજ આય ઓ પુનર્જન્મમાં માનતો નથી કે પાછો જન્મ હોવે. જો આપણે વચ્ચેથી ગુવો તો દેવ બની ગયો. દેવ તરીકે આજે આપણું આ હાદું નાય, બરાબર? ઉલે યા સન્માન આપવું સારું, પહેલી વિધિ કરવા પહેલાં આપવું પાઘડી ઉતારવું. બડો ઉલે હોનાયા પ્રતીક. આપણે બધા આપણો સમાજ એવો હતો કે આની પાસે બધા પાસે હોના નહીં હતા, એટલે કોઈ હો અહીં વિધિ કરવાની હોય તે હોના જરૂરી હાથે રાખવું ના, તો ઉલા ખાતર આપણું ડાભડાએ ઉપયોગ કરતા હતા. તો ડાભડાઈ વીંટી બધાએ હાથમાં હોવી જોઈએ. ધના ખત્રી શાક પડે, રૂપા ખત્રી શાક પડે, પાછી હમણાં જે પણ હગાપોતી હોય તાણા નામ લઈને થોડી થોડી પાડી દેવા, બરાબર?
આ સગા અને પોતિકા, તો સગા અને પોતિકા શબ્દ વચ્ચે એક ભેદ છે. ભેદ એ પ્રકારે કે સગા જે છે તો એ એક જ કુળના જે વ્યક્તિઓ હોય છે એ સગા હોય છે, એટલે કે સગા કહેવાય છે. જ્યારે કુળ સિવાયના જે સંબંધીઓ હોય એ પોતિકા કહેવાય છે. એટલે ધોડિયા ભાષાની અંદર સગા અને પોતિકા એ બે શબ્દમાં આટલો ભેદ જોવા મળે છે.
મનમાં અહો સંકલ્પ કરો ના, અહા વિચારો ના કે આપણા જો પૂર્વજ ગયેલા ગયેલા હે ત્યાં હા આપો હાદુ ના આવ તે સન્માન ઓફો હારું અમુ શાક પાડું તા.
પાંચ હગવાડી પાંચ ગાવટિયા જોહાર, પાંચ હગવાડી પાંચ ગાવટિયા જોહાર.
જોહાર જોહાર. હવે એ આપણી કણી કંસેરી આવી, બરાબર? કણી કંસેરી એટલે કા કે એક કણી વાવો તો એમાંથી હજાર ને બે હજાર કણી હોય. જીવતી કણી આખાય ભલે હુંકાયેલી હોય પણ ધરતીમાં જાય તે પાછી જીવતી હોય ને આના કરતાં દસ ગણી કણી દે આપા. અમે એ આપો કાકા કરું કે કા આખે જોહાર ચાંદો હુરજ મામો હુરજ તું આપું વાઢેલી કાપેલી પાગાવાર છૂંદેલી જોડેલી પાઠી ખાંડેલી દળેલી ચાવેલી છડેલી થૂકેલી બધા જ તુણારી આમું કધેલા હોય, પણ આજ તુમા માન આપી આમું આ બિરાજમાન કરું તા, બરાબર?
છડેલી.
એટલે જેણે સાંભળેલું હોય તે કહે, જેવું ટપકું પડે એટલે જે આગેવાન હોય તે બૂમ મારતા હતા કે હવે પિતૃ આમનો રડા, એટલે બધા રડે થતા, બરાબર? પાછી અગારે જાઓ એટલે બધા શાંત થઈ જાય. જેમ જેમ ટીપા પડે તે રીતે આપણા વડવાઓ કહેતા હતા. એટલે એ દોર આપણે એ નામનો પિતૃઓને આવ્યા એનો આપણને સાબિતી મળે એટલા માટે આ દોર આપણે એક છેડો પાણીમાં મૂક્યો, અંદર ત્રણ આંટા માર્યા અને એક છેડો બહાર કાઢ્યો. હવે એના ઉપર આપણે ઘીનો દીવો પ્રગટાવવાનો છે.
મને એટલો આનંદ છે આપણા આદિવાસીમાં કે આપણા માઈ બાપ મોટે ભાગે ઘરડા ઘરમાં જોવા મળતા નથી વનમાળીભાઈ. એ આપણી સંસ્કૃતિ આપણે હાચવી રાખેલી છે ને હાચવી રાખજો ને હજુ પણ આપણે આવી વિધિ કરતા રહેવું ત્યારે આ જ વસ્તુ આપણને કામ લાગવાની. આજે અહીંયા બેઠા છે તો સંકલ્પ કરો કે હે પિતૃદેવ, આજે તમારા નામથી અમે અહીંયા ભેગા થયા છે, તમને યાદ કરવા માટે અહીંયા ભેગા થયા છે, તો તમારો આત્માને તો અમે પ્રાર્થના કરીએ જ છે કે એને સદગતિ મળશે. આજે દેવ થઈને તમે બેઠા છો એટલે અમે આજીવન તમારી પૂજા કરશું, તમારા આશીર્વાદ હંમેશા અમને આપતા રહેજો. એ આપણે તમામ પિતરોને આપણે યાદ કરવાના તૈયાર કરાવ્યા. એમ પહેલાં કાગડાનો, કૂતરાનો, ગાયનો અને છેલ્લો પિતૃનો, એ રીતે ચાર વા આપણે તૈયાર કર્યા અલગ અલગ, જે ગાય, કૂતરો અને કાગડો એ ત્રણના અલગ મૂકી આવે અને જે પિતૃઓને જાય તેમાં આપણે બધા જે પૂંજામાં બેઠલા છે બધાએ હાથે જવાનું. ધના ખત્રી, રૂપા ખત્રી, સર્વે પિતૃ હમ તુમણે નામનો વાહ ધરે તાય સ્વીકારી લેજા અને તમામ પિતૃ અમારી અર્ચના આઈ પૂજા આઈ કા જુલાબી આ અમને લાય ત્યાં બધા આશીર્વાદ આપજા. દરેક આ ઘર ભરેલા રાખે, દરેક આ જો પોતીકો ગુવો તાણી ખોટ પૂરું કરવાની શક્તિ ઓફે ને જે પણ અટકેલા કામ હોવે તે નીકળી જાય. હા આશીર્વાદ તમે બધા ઓફે અહીં પ્રાર્થના હારી અમુ જો વાહ ધરાવતા હું વાહ સ્વીકારી લેજા પ્રેમથી. સૌ નમસ્કાર.
જે બી પણ કામ કરો તેમાં મંત્રતંત્રની જગ્યાએ આપણે શું આવે? શાક પાડવાનું આવે. તો ધના ખત્રી શાક પડે, રૂપા ખત્રી શાક પડે, નવા પિત્તર આમને લાય, કોઈ વાડી નાય મેલા, કાપી નાય મેલા, કુદરતી રીતે આમને લાય, આંગે દરજા બાહે દરજા, હાટે જાજા બજારે જાજા, દાળિયા મમરા લેજા, આરી બહીને ખાજા ને નવા પિતરા હરી રાખજા, પ્રેમથી રાખજા. સર્વે પિતૃ શાક પડે તાય સ્વીકારી લેજા ને અમો વિદાય કરું તાઉ તે પ્રેમથી જ્યાર બી અમની જરૂર પડે ત્યાર પાછા આવજા, આશીર્વાદ ઉપતા રજા. જોહાર. પાંચ અગવાડી પાંચ ગાવાચા જોહાર.
પાંચ ચાર
પાંચ અગવાડી પાંચ ગાવાચા જોહાર.
પાંચ જોહાર.